નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મોરબીના સ્વામિનારાયણ મંદિરના ત્યારે પટાંગણમાં ત્યારે ચાલતી જિગ્નેશ દાદાની ભાગવત કથા સાંભળવા જતા વૃદ્ધ અને તેના પરિવારની નજર ચૂકવી ત્યારે કોઈ ગાંઠીઓ ત્યારે રૂપિયા 80,000ની કિંમતના સોનાની ચેનની ચોરી કરી ગયા અને ત્યારે શિક્ષકે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી ગાંઠિયાને પકડી ત્યારે લેવાની ત્યારે મિત્રો કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મોરબી રોડ પર હિતેશભાઈ રમેશભાઈ ડોલરે ત્યારે મિત્રો ફરિયાદ કરી હતી. જણાવ્યું હતું કે ત્યારે મિત્રો સુરત શહેર રહેતા ત્યારે મારા બહેનના સાસુ જિગ્નેશ દાદાની કથા સાંભળવા માટે ગયા હતા અને કથા પૂર્ણ થયા બાદ જિગ્નેશ દાદાને મળવા તેમની કાર પાસે ગયા હતા, પરંતુ ભીડ વધારે હોવાથી એક ગઠિયાએ ત્યારે મિત્રો તેના ગળામાં રહેલ ત્યારે મિત્રો કિંમત 80,000નો ત્યારે સોનાના હારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ સ્ટેશન દોડી ગયા હતા અને આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.